જમીનનું ખોટું પાવરનામું આપી લંડન રહેતી મહિલાએ ઠગાઈ કરી. શહેરના સીમ વિસ્તારમાં આવેલી જમીનમાં પોતાના હક ભાગના રૂપિયા અગિયાર લાખ લઈ દીધા બાદ લંડનમાં રહેતી મહિલાએ ખોટો પાવરનામું પોતાના પાવરદારને આપી સમાચાર પત્રોમાં ખોટી રીતે નોટિસો અને કોર્ટમાં ખોટા દાવા કરી ફરિયાદી અને જમીનના મૂળ માલિક સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, હોસ્પિટલ રોડ પર આવેલી હોટલ અંજલિ પેલેસના માલિક જગદીશભાઈ આનંદજી ઠક્કરે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે મૂળ મિરજાપર અને હાલે લંડન રહેતા આરોપી મહિલા વેલબાઈ ખીમજી હિરાણી વિરુદ્ધ ગુનો નોંધાવ્યો છે. ફરિયાદીના જણાવ્યા મુજબ, ભુજ સીમના રેવન્યુ સર્વે નંબર એકસો છ્યાસી વાળી જમીન પોતે અને દેવકાબેન પરસોત્તમ વ્યાસે વેચાણ અર્થે મિરજાપરના ઘનશ્યામ કુંવરજી હિરાણી અને ધનજી માવજી વરસાણી પાસેથી વર્ષ બે હજાર ઓગણીસમાં લીધેલ હતી. આરોપી મહિલાએ ઉપરોક્ત જમીનના પોતાના હકભાગના રૂપિયા અગિયાર લાખ ઘનશ્યામ કુંવરજી હિરાણી પાસેથી મેળવી લીધા હતા, જે બાદ આરોપીએ વધુ રૂપિયા મેળવવા માટે ખોટો પાવરનામો પોતાના પાવરદાર ધર્મેન્દ્રસિંહ ઝાલાને આપી ફરિયાદીની જમીન બાબતે સમાચાર પત્રોમાં ખોટી નોટિસ અને કોર્ટમાં ખોટા દાવા કરી ફરિયાદી અને સાહેદ સાથે વિશ્વાસઘાત કર્યો હતો. બનાવને પગલે પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.